હું કામથી નથી થાકતી, પણ હું તમારાથી થાકી જાઉં. ને સાહેબની નજરમાં હું તો માણસ જ નથી, મશીનેય નથી. છ મહિનાની અંદર મને ડાયાબિટીસ થઈ જાય, બીજું કઈ થાય કે ન થાય.
આજ લગી ખાવ હવે મને દગો દે અધવા ચાલે. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અંજુને કાલે દયા દળવામાં રોકી તે ને સવારના પોરમાં જો ઘંટી ચાલુ કરી દીધી. બાજરો તો દળી જ દીધો. જો બાજરો દળાઈ ગયો હે,
હવે ઘઉં તળાય, કાલ પાપડ સુકાય, બીજું કઈ બીજી કઈ ફરિયાદ કરવી?
હવે ઘઉં દળાય. બાઈ કોઈ દી ન માન્યા, શાંતિથી બેસવા વાળી નથી, બેહે નહીં, બેહવાય ન દે.
નો માને તો નો જ માને ને. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. દિવસની શરૂઆત તો આપણે છ વાગ્યામાં થઈ ગઈ છે, પણ હવે ઘરના વાસી કામ કરીને ફ્રી થયા. તો જો અહીંયા દહીંના દરાય છે અને એક કામ કરું તો એક કામ મૂકી દઉં તો એ થાય. તો આજે લગભગ કપડામાં બ્રેક રાખવો પડશે, કપડાં નહીં ધોવાય તો એ ધોવું. જો આ બાજુ દહીંના દરાતા છે ટાઈમ હોય છે ને તો હમણાં કપડાં ધોવા બેસી જાય. બાકીનું કામ તો બધું ઘરનું થઈ ગયું છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે. તો હાલો, આજ પાપડને તડકે સુકવવાના છે. કાલ કર્યા હતા, તડકો નહોતો, બપોર પછી વાદળછાયું વાતાવરણ હતું ને એટલે સુકાણા નથી. રાતના લઈ લીધા હતા અંદર. અત્યારે પંખો તો ચાલુ હોય નહીં કે પંખે સુકાઈ જાય. તો કંઈક આવો છે આજનો દિવસ ને આવી છે આજના દિવસની શરૂઆત. તો હાલો, તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને હા, જો મેં કાલ મહેંદી કરી હતી, ધારાને બહુ સરસ કલર આવ્યો.
હમ
ધારાને બે હાથમાં મહેંદી કરી. ધારા કાલ ગીતાબેન ત્યાં ગઈ હતી ને તો ત્યાંથી ફોન લઈ આવી, મહેંદી કરી આવી ને ફોન લઈ આવી કે મારી મમ્મીને મહેંદી કરી. તો મેં મહેંદી કરી લીધી, એને બહુ સરસ કલર આવ્યો. હું બપોર આવશું ને ત્યાં તમને બતાવીશ. મારી દીકરી બે એક જ સરખી મહેંદી કરી. જો તો કેવી લાગે છે મહેંદી? લગભગ બપોર થાય તો મારે મસ્ત કલર આવી ગયા હતા,
બહુ સરસ લાગે હો.
બહુ સરસ લાગે હો. તો સારું, હાલો મળ્યા થોડીક વાર રહીને.
ખાવ નહીં ને ખાવા દઉં નહીં, બેહું નહીં, જપ મારીને બેહવા દઉં નહીં.
બેહવા દઉં નહીં, ચોખ્ખો નજીક પડાય
હાલો નાસ્તો કરી લઈએ પછી મળીએ.
ના, એમાં તો તમે પેલા જ હોય, એમાં તો કેવું જ ન પડે પેલા.
અરે કેટલા વાગ્યા આમ જો પેલા આ આ પોણા નવ થયા.
હા, તેમાં શું નવી નવાઈ છે? પોણા નવ થયા તો
કેટલા વાગ્યાના ઉઠા હોય, ભૂખ ન લાગે? હા,
એક બે વખત ચા તો પી લીધો હોય, સવારમાં હોટલમાં પી આવ્યા હોય ચા.
એક બે મેં હોટલમાં નથી પીધો. મેં તને કીધું ને કે વેરાવળ રોડ ઉપર જાવ ત્યાં હોટલ ખુલી ન હોય.
અત્યારમાં મેં તો તમને પાયો ને મસ્ત એલચી વાળી ચા આજ તો
હા એ તે પાયો સો ટકા. હવે ભૂખ લાગી તો એનું શું કરવું?
તો નાસ્તો કરી લેવાય. મેં ક્યાં રહ્યા રસોડાને તાળું માર્યું?
તો તો
તમે કયો ને હું ડોલમાં ક્યાં બેઠો, મેં ક્યાં રસોડાને તાળું માર્યું?
આ તો આમાં હજી તો ચા મૂકી હે, આમાં ચા ઉકળે હે.
આમ જો આમ હજી આમાં દૂધ જ દેખાય છે, ચાની ભૂકી તો નાખી નથી, ભૂલી ગઈ.
હા તો ચા મૂકી લ્યો. એ હમણાં પાકશે ને એટલે થઈ જાય, દૂધ દેખાય એમ નહીં થઈ જાય. હું છે ને ત્યાં લગીમાં ગોરો વિસરી લઉં,
હા, તારું કામ પેલા કર લે.
બસ ત્યાં લગીમાં ચા બની જાય. તમે ગોરો વિસરી લો, પાણી ભરી લો.
પાણીમાંથી હાંડો ભરી દઉં.
નહીં નહીં હોય, બેડું ભરેલું છે. આ તો આ ત્રાંબાનું બેડું ઉટકવું છે. આજ વખતે આઠ દસ દી થઈ ગયા, પણ મસ્ત જો ચમક વાળું રે, બરફ જેવું પાણી છે.
હાલો તો નાસ્તો કરી લઈએ, પછી મળીએ. અંજુ, આપણે આ લોટી બદલાવી હોય તો શું કરાય?
આ બદલાવાની ન થાય, એ રાખવાની જ છે.
કેટલા દહક વર્ષ થઈ ગયા છે આ લોટીને બિચારાને ગોળામાં ડુબાડીને જ રાખ્યું. આના લોટીના કિસ્મત બિચારાને.
પણ કે ને કે ત્રાંબાના કરસાનું પાણી પીવું જોઈએ, આપણે કરસો ભરીને રાખવાની જરૂર નથી. હું ગોરામાં જ છે ને ત્રાંબાની લોટી રાખ દઉં. આઠ નવ દસ વર્ષ થઈ ગયા, એ વાત સાચી.
હમ
એ આપણા માટે બહુ સારું. આપણે તો પીએ, આપણી ઘેર આવી એ બધા ત્રાંબાના કરસા વાળું પાણી પીવે, એમાં કઈ નુકસાન ન કહેવાય. એ ત્રાંબુ ઓરિજિનલ છે, જો લાલ થઈ ગયું, કાળી નથી થઈ, સમજી ગયા?
લાલ થઈ જાય એટલે ઓરિજિનલ ત્રાંબુ કહેવાય.
હા, પેલા વાસણ વાળા ભાઈ કહેતા હતા, મને નથી ખબર. પછી ક્યાંક પાછી તમે એ વાત પકડી રાખશો તો બધું પાછું મારી ઉપર આવશે. હાલો, એક કામ થઈ ગયું. જોઉં તમારે ચા હજી નથી થયો, મારે ગોરા વિસરાઈને ભરાઈ ગયો.
હટી જાઓ, હું કરી નાખું ચા.
નહીં, હું બનાવી લઈ. હાલો તો હવે છે ને મસ્ત મસાલાવાળી ચા બનાવી લો.
હાલો હાલો,
સાહેબને જલ્દી નાસ્તો આપી દઉં, નહીંતર એને હક નહીં થાય ને મારું લોહી પીધા રાખશે, નહીં મને કઈ કામ કરવા દે કે કઈ નહીં. તમે જોઉં ને, કેમ કે સવારમાં બે કલાક ટાઈમ હોય, મારે દુકાનનો ટાઈમે ફેરવી નાખો. દસ વાગે જાવ ને હવે ધારા નહીં આઠ વાગે તમારે બેસી જવાનું. દુકાને ઘરાક કોઈ આવે કે ન આવે ત્યાં જઈને બેસજો. એટલે મારે તો ઉપાધિ નહીં,
જો તાંબાનો બેરું ને મૂકી દીધું છે ને હવે રસોડામાં જશે, મસ્ત મસ્ત ચા બનાવીને લઈ આવશે ને પછી અમે બે હારે ચા પીશું.
એ ઉટકાઈ જાય હમણાં.
બહુ જ
નહીં તમે પી લેજો, અમે તો પીતા હોય. તમે ક્યાંથી પીવો છો?
અમે પીતા હોય.
અમે પીતા હોય, લોહી પીતા અટાણમાં.
બહુ કામ કરે અંજુ, તું થાકી જ નથી જતી? હે અંજુ, તું થાકી નથી જતી?
નહીં, હું કામથી નથી થાકતી, પણ હું તમારાથી થાકી જાઉં.
તો હું ક્યાં તને ક્યાંય આડો આવું છું?
આ છે ને એક જાતનો માનસિક ટોર્ચર કહેવાય.
હાવ નિર્દોષ માણસ. એમ નહીં, તને સાચું પૂછું, સાચું પૂછું કે તને થાકી નથી જતી એટલું કામ કરો?
આવો આવો પ્રેમ હોય.
સવારના છ વાગ્યાથી રાતના બાર વાગ્યા લગી જપ વાળીને નથી બેસતી ને આમાં માણસને બેહવાય નથી દેતી.
એક કામ એક ચિંધુ નતા તો હામાં મામા બેહવાનું જ દેતી, લોહી પીધું. સારું હાલો મળ્યા.
ફ્રેન્ડ, ઘરના હંધાય વાસી કામ થઈ ગયા છે ને હવે આપણે અંજુને ચીંધીએ, એક નવું કામ દઈએ. શું કહે છે, હા પાડે ના પાડે. હિંડોળે બેઠી એટલે કાંઈ ના ન પાડે આપણને. હિંડોળે એનો એવો ફેવરિટ જગ્યા છે કે કોઈ દી કોઈ કામની ના ન પાડે. આ આ જગ્યાએ બેસે ને તો એ બે માની બે માની કોઈ દી ન કરે.
તો તો બે મની નું કરે ને તો તમે આવી જાઓ, હું ત્યાં આવી જાઉં, પછી તમે કામ ચીંજો, તમે પછી નાની
મને તો ક્યાં આદત છે, તું તો હિંડોળે બેઠી હોય એટલે કોઈ દી કોઈ કામની ના ન પાડે. ગમે હોય કે આપણે આ કામ કરવાનું તો હાલતા થઈ જાય. હાલો.
તમે માખણ મારો મેન મુદ્દા ઉપર આવી જાવ, તમારે કામ શું છે? હજી બસ જો હું ઘરના વાસી કામ કરીને ફ્રી થઈ. વાસી કામ એટલે કપડાં ધોવાના હતા, ધોયા. મારા ધારા બેન જ હતા અને દહીંના અડધા દરાઈ ગયા છે, અડધા હવે કલાક રહીને, કેમ કે એને પોરો દેવો પડે, મશીન છે એ બિચારું થાકી જાય.
હમ
ને સાહેબની નજરમાં હું તો માણસ જ નથી, મશીન નથી કે કામ કર્યા જ કરે કર્યા જ કરે, થાકે જ નહીં. પછી પાછા પોતે ને પોતે માખણ લગાડે. નહીં હવે કઈ કામ નથી કરવું, મૂકી દે, પોરો ખાઈ લે, પણ ઓર્ડર થઈ જાય.
મસ્ત માથું વળાવે એટલે પછી તને કહું.
નહીં, હજી મારા વાળ ભીના છે, વાળ ભીના હોય એટલે ન ગૂંચ કઢાય.
હમ
આહા,
ફ્રેન્ડ, સાચું બોલજો, સેવ મમરા એટલા મસ્ત વઘારે ને આપણે એને એના એના હાથના સેવ મમરા હોય ને બીજું કાંઈ ન ઘટે. બજારમાંય મળે અંજુ,
હવે મને ડાયાબિટીસ થઈ જાય પાક્કું, હવે નહીં.
એમને બજારમાંય મળે સેવ મમરા, બજારમાંય મળે. પણ અમે કહીએ તમને લબડતા હોય, તમને આવડતું હોય એટલે તમને કહેતા હોઈએ.
હું ગઈ વસ્તુ ખાવ કે ન ખાવ, પણ સાહેબના આવા મીઠા મેણ સાંભળી સાંભળીને પાક્કું જ છે કે આ છ મહિનાની અંદર મને ડાયાબિટીસ થઈ જાય, બીજું કઈ થાય કે ન થાય એ તો થાય.
તને નથી ખબર, નશો ઓલો નથી કહેતા આદત, નશા નશાની આદત પડી ગઈ મને, સેવ મમરાની આદત પડી ગઈ. અંજુના હાથના સેવ મમરા ન ખાવ ને આખા દિવસમાં મને
હજી આજ પૂરા થયા હો, આજ મમરા પૂરા થયા. સવાર નાસ્તા મેં ખાધા, નાસ્તામાં મમરાનો વાટકો નાના છોકરાની જેમ લઈને બેહે. હું ધારણ માનવ તો ખાતા ખાય, પણ સાહેબને તો તમે દો ને એટલે હાલ. મમરા આજ સવારે નાસ્તામાં પૂરા થયા હતા, ઓર્ડર આવી ગયો મમરા વઘાર દે. અને આઠ દી પહેલાની તો ઠેલી લઈ આવીને રાખી દીધી, આગળ પાછળ આગવો કરીને રાખે. માણા અનાજનો આગવો કરીને રાખે ને મમરાનો આગવો કરીને રાખે.
મને એક આદત પાડી દીધી હતી એ મને સેવ મમરાની.
હા બસ બસ બસ.
બાકી સેવ મમરા મને હું હતું ને કોઈ દી મને ખબર ન પડતી કે સેવ મમરા ખાવા જોઈએ.
હા તમારો નહીં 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 નહીં, મેં આદત નથી પાડી હો. ઉભા રહેજો, મને છે ને ખાવા મારું નામ ન પાડો.
તો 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 હું ખાતો નહીં, પણ ખાતા તે મને શીખડાવ્યું. હવે તારે ભોગવવું પડે ને હજુ. જો હું અહીંયા બેસીને વાત અહીંયા બેસીને વાત કરે એટલે એને અન્યાય કરતું.
તમારી બાઈએ તમને ખાતા શીખવાડ્યું, મેં નથી શીખવાડ્યું. હા હા, અન્યાય નહીં, અન્યાય નહીં, અન્યાય નહીં.
સાચું બોલજો, સેવ મમરા કીધી તું ખાવ?
પેલા તમારી વાત સાંભળી લ્યો, સાચું બોલો. તમારે પાંત્રી કે ચાલી વર્ષ બાપુજીએ ભેણની રેકડી કાઢી, બરાબર?
હા, કાંઈથી
તો રોજ તમારી ઘરે એક મોટું ઓલી ટાંકી મમરા વઘારતા કે નહીં બા?
વઘારતા.
બરાબર? તો ક્યાંથી શરૂઆત થઈ? હું કઈ જૈનની ત્યાંથી તમારા ઘેર આવી ગઈ? હે?
હું એ અહીંયા સેવ મમરા ખાતો જ નહીં, એ તો હું તમને ચોખવટ કરું. હું અહીંયા અમારા લગ્ન થયા ને પછી અહીંયા સેવ મમરા વઘાર્યા ને પછી જે મને દાઢે લાગ્યા આજ લગી ખાવ.
હાવ ખોટા.
હવે મને દગો દે અધવા ચાલે કે હવે સેવ મમરા નહીં વઘાર દઉં. જો માર લીધું જો, હા હા, અહીંયા બેહીને માર્યું તે હો,
હા, એટલે હાવ ખોટા, એટલે હાવ ખોટા છે. કેવા છે?
એમને અહીંયા બેહીને માર્યું હો તે.
હા, માર્યું માર્યું, એક વાર નહીં બે વાર માર્યું.
ધાર્મિક ધાર્મિક જગ્યા કહેવાય એ આપણે.
હા, ભલે ધાર્મિક જગ્યા કે પાપ જેટલો લાગુ હોય ને ભલે મને લાગે. ખોટા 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 તમારે
હવે શું કરવાનું? હવે હું દુકાને જાઉં કે ન જાઉં?
નહીં. તમે રોકાવ, હું દુકાને જાઉં. તમે ક્યાં રહ્યો? હું જાઉં.
ત્યાં રસોઈ કોણ કરશે? આટલી આદત પડી ગઈ રસોઈ ખાવાની બપોરે.
બધી વાતમાં માખણનો લોંદો લઈને આવી જ જાય. એવું માખણ મારે એવી મીઠી બોલે. ખરેખર છે ને આ વાણિયા વેપારી એટલા મીઠા હોય ને કે એની વાત જવા દ્યો હો.
આજ ખબર પડી.
તમે ગમે એમ થાવ ભોરવાઈ જાઓ. એ તો હવે મને ખબર પડી કે હું ભોરવાઈ ગઈ.
ભોળામાં ભોળો માણસ હું છો હાવ.
નહીં, આ વાણીમાં હું ભોરવાઈ ગઈ. હવે આ વી વર્ષે આંખ ખુલી.
હું આંડો મૂકીને ગાગર ઉપાડી આવતો.
હમ મને ખબર છે ને, આંડા મૂકીને જો અહીં ઓલા વાળું થઈ ગયું, સિંદૂર અડી ગયું મારું ખંભે.
હમ કાંઈ વાંધો નહીં, હાલો.
કાંઈ વાંધો નહીં, હાલો. તો હવે ઘંટીને તો પોરો દીધો છે, તો મારે તો પોરો છે નહીં. મેં પાછો અંબુડો વાર લીધો છે, કેમ કે દસ વાગ્યા છે હજી, તો પોણા દસ થયા.
દસ દસ દસ.
તો સાહેબ જહા દુકાને, હું વઘારું મમરા, કેમ કે નહીં તારા આખો દી આ સાંભળવા જ મળશે ને તમે કંટાળી જાહો, અમે કંટાળી જાહો.
ના, એવું નથી, ભલે કાલે કરજો તું તારે.
અને એક રાજુભાઈ સુથાર આપણે સ્વામીના ગઢડાથી કાલ કમેન્ટ હતો કે બને ને એટલો સાહેબને બ્લોગ બનાવવા દ્યો. હું ક્યાં ના પાડું? હું તો કહું એ આખો દી બ્લોગ શૂટ કરે તો મારે તો એને આરામ.
એ ભાઈ રક્ષા કરજો, હું વિડીયાથી અલગ ભાગું, કઈએ કઈએ જ આવું
નહીં નહીં, હમણાં તમને મજા આવે છે કે નહીં વિડીયોમાં એ જરૂરથી મને કહેજો, કેમ કે હવે સાહેબ છે ને કેમેરાની સામે જરાક વધારે ખુલી ગયા છે, ખુલીને તમારી સામે આવે છે. જેવા રિયલમાં છે ને એવા જ. પેલા છે ને થોડાક શરમાતા હતા, અચકાતા હતા કે હું બોલવું હું નહીં કેવું લાગશે, પણ હમણાં છેલ્લા અઠવાડિયા થયા સાહેબ છે ને એકદમ દિલથી આમ ખુલી ગયા અને આપણી ફેમિલીમાં જોઈન્ટ થઈ ગયા છે.
છો મારા ભેગી રહે છે.
તો તમને સાહેબના વિડીયા ગમે છે કે નહીં જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને હજી લગી તમે કમેન્ટ ન કર્યો હોય તો જલ્દી જલ્દી સાહેબ દિવસે કમેન્ટ કરી દો ફટાફટ, કેમ કે એ ફ્રી છે, એમાં કોઈ ચાર્જ નથી. અને ચેનલ ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરવાનું ફ્રી જ છે હો, એમાંય કોઈ ચાર્જ નથી લાગતો, બરાબર ને? તો એ પણ ચા કરતા જાજો.
મારે મારું એઠું પાણી પી ગયો.
હમ સારું હાલો,
હવે આ મને વિડીયો ચાલુ કરાવશે.
સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. હાલો, સાહેબ જાય છે દુકાને. આટલી ઘડી માથું પકાવ્યા પછી, નસું ખેંચ્યા પછી ફાઇનલી સાહેબ દુકાને જાય છે. જો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો દુકાને જાઉં છું, તું નિરાતે માથું ઓળાવી લેજે ને આપણે કાંઈ જરૂરી નથી આજને જ વઘારવા, સાંજે બાર વાગે વઘારી નાખજે, ફ્રી થા થઈ મમરા.
હું
આજને જ એવું કાંઈ નહીં મગજમાં રાખવાનું, ચિંતા ન કરતી તું. આ ચિંતામાં તું ડૂબડી પડી ગઈ હાવ.
હવે તમે
બરોબર બરોબર.
હવે તમે જાઓ ને તો તમારી મહેરબાની.
હા તો હું ધારાને તેડી આવું ને.
હા, એ એક કામ કરજો, તમારી સજા જ છે. તમને રોજ મોકલવા મારે ધારાને તેડવા, ભલે ધારા જ તમને પૂગી હેરાન કરે ને તોફાન કરે ને ત્યાં જ તમે સીધા હાલો.
અને એ જ્ઞાન હાચાડી થઈ જાય, થોડીક મોટી થઈ જાય ને, મોટી થઈ જાય ને એટલે મારા ફેવરમાં બોલવાનું.
બસ એ જ કહું. નહીં, તમે એ ધારા પાસે જ સીધા હાલો. હવે રોજ મારે તમને એક ડ્યુટી આપી દીધી, સવારે મૂકવા જાવ ને બપોર તેડવાય તમારે જ જવાનું, એટલે મારું ઉપાધિ નહીં.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભગવાન. તો હવે હું મમરાનો ચેવડો બનાવી લઉં. તો પૌવા તરી લીધા છે, અહીંયા શિંગદાણા તરાય છે, પછી હું મમરાનો વઘાર કરીશ. અને સેવ છે નહીં તો સાહેબને ફોન કરીને સેવ મગાવવી પડશે, એટલે મમરાનો ચેવડો તૈયાર. તો આ સાહેબનો ફેવરેટ ચેવડો છે અને માનવને બહુ જ ભાવે છે આ પૌવાનો મમરાનો ચેવડો. અને સાહેબને તો ગમે ત્યારે મમરા આપો એટલે હાલે, એને એટલા ભાવે મમરા. તો કંઈ નહીં, હાલો હવે ફટાફટ આ શિંગદાણા તળાઈ જાય એટલે મમરાને વઘારી લઉં ને પછી બપોરની રસોઈ માંડું. તો મળ્યા. તમને ભાવે છે કે નહીં મમરા એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હાલો ફ્રેન્ડ, ધારા આવી ગઈ છે સ્કૂલેથી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ધારાનો ઉનાળો આવી ગયો. જો ધારાએ કેપરી ને ટી શર્ટ પહેર્યું અને અત્યારે ધારા ખાય છે ખાખડી. તાર મહેંદીનો કલર બતાવી દો બેન.
હા, બતાવું.
જો મારા કરતાં વધારે કલર આવ્યો તારા મહેંદીનો. જો અને સાહેબ લઈ આવ્યા કેરી, સેવ ગુંદી, સેવ મગાવી તો સેવ ગુંદી આવી. અને અત્યારે જો
હું કઈ લઈ આવ્યો નથી.
તો તું એમને માયલો આવ્યો. અમારે જો આ ગેંડીનો પાઇપ છે ને જે બાથરૂમમાં જાય કનેક્શન, એ પાઇપ તૂટી ગયો છે, લીકેજ છે મહિનો દિવસ થયા ને આ ભાઈને ટાઈમ મળ્યો આજ આવવાનો.
પાણીનું બધું અંદરથી જ આવે છે, અહીંથી ક્યાંયથી ન આવે ને
ટાઈમ જ નથી અત્યારે.
હવે ટાઈમ ન હોય ભાઈ.
અથડી જેવો.
જો અહીંયાથી છે ને લીકેજ થઈ ગયો છે પાઇપ, પાણી જાય છે અહીંયાથી જાય અને વાંથી જાય તો એ રિપેર કરાવવાનું છે. તો હાલો અમારા સુભાષભાઈના ટાઈમ મળ્યો છે તો રિપેર થઈ જાય. તો ભાઈ જારો જો ઉપરથી બંધ કરી દઉં,
તો અહીંયા અહીંયા પાણી ચાલુ હોય ને તો અંદર આવી ગયું આખું. હા, બાથરૂમમાં ચાલુ હોય ને તો અહીંયા પાણી ન આવે. અહીંયા ચાલુ કરીએ ને તો પાણી ત્યાંથી આવતું હોય તો જ જાય ને.
કનેક્શન બધે એક જ છે. હાલો જોઈએ હવે રિપેર થાય કે નહીં, કેમ કે મહિનો દિવસ થયા તો આમનામ છે. બે દિવસ થયા ફોન કરીએ તો અહીંયા જ મુહૂર્ત આવ્યું. એમાંય સાહેબનો દોસ્તાર એટલે એમાં ઘટે નહીં કઈ.
જો જો અહીંથી પાણી આવતું હોય ને તો પહેલા પાણી અહીંયા આવવું જોઈએ.
સાહેબના દોસ્તાર સાહેબ જેવા જ.
અહીંયા ચાલુ કરી દો.
મારે હજી જો એક દહીંનું દરવાનું બાકી છે, ચોખા દરવા છે.
ચાલુ કરી દો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક ને દસનો ને હું આજે દુકાનેથી વહેલો આવી ગયો. અહીંયા જમવાની થાળી તૈયાર થઈ ગઈ છે.
તારા જલ્દી જાતો ડામચે દીવો કરી તો ફટાફટ
આજે જો બેહી જા, તું બેહી જા બાપા, એ તારી મમ્મી કીધા રાખે એવું કાંઈ કયું નહીં કરવાનું.
તો હાલો, પેલા તો છે ને સાહેબને હું સેવ મમરા જ આપી દઉં, ટોપ જ લઈને પાસે બેઠી ખવાય ને એટલા ખાઈ લો, પછી શાક રોટલા ખાજો. સેવ મમરા, સેવ મમરા લોહી પીતા હતા.
આ સેવ મમરા હાટુથી જ હું એક વાગે આવી આવ્યો.
હા, તો સેવ મમરા વઘારીને તૈયાર કરી લીધા ને સેવ છે ને સાહેબ, તમે મમરાની નથી લઈ આવ્યા, સેવ બુંદીની લઈ આવ્યા.
જે સેવ ગુંદીની ભૂલ ભૂલાઈ ગયું.
સેજ જાડી સેવ લેવાની હતી, કઈ નહીં.
હાલ લઈ દે, હાલ ને.
ના, અત્યારે તમે આમાં જ નાખી દીધી, હવે તમે સેવ બુંદી હાટું લઈ આવજો.
હાલશે તો હાલશે, હાલશે.
તો જો બાજરાના રોટલા ને મસ્ત આજે મિક્સ શાક કર્યું છે, વાલ, વટાણા, બટેટા, રીંગણા, ફ્લાવર ને ટમેટા નું મસ્ત શાક, રોટલા, કોબી ગાજરનો સંભારો, ખાખડી, ઠંડી ઠંડી છાશ ને ખાખડીમાં સાહેબ છેતરાઈના જ આવ્યા છે.
હાલો, જમવામાં શું છે?
જો અંદરથી બધી પાકેલ જેવી ને ખરાબ નીકળી, અડધી અડધી નીકળી ગઈ, જોઈને લેવાય. અને છે સ્પેશિયલ એવો બીટ ગાજરનો હલવો, દેશી ગાજરનો.
ગાજરનો હલવો.
તો હાલો ગરમ કરવો કે હાલશે?
હાલશે, હાલશે.
તો કાલ બનાવ્યો તો બીટ ને ગાજરનો હલવો છે, કોઈ કે જો કલર થઈ ગયો ને ઓલા લાલ ગાજર જેવો, દેશી ગાજરનો છે, બહુ મસ્ત થયો.
મસ્ત મસ્ત થઈ ગયો. આ
તો હાલો આ છે કંઈક અમારું આજનું બપોરાનું મેનુ. તો આવી જાવ તમે બધા બપોરા કરવા, તો બપોરા કરી લઈએ પછી મળીએ. સેવ બુંદી ધારાબેન તો સેવ બુંદીમાં વર્ગા છે, હું ધારાબેન આજે ખામ ભેગા કા ધારા રોટલો ચોરીને બાજરાનો રોટલો.
તમારે તો રોટલો ચોડવાનો હોય છે ને.
હમ મસ્ત, ઈ જ મજા આવે ખાવાની. આને મૂકી દો, આ આપણે નથી ખાવાનું, સેવ મમરામાં પેટ નથી ભરવું.
હાલો, એ તમારે કોઈને મમરા નથી ખાવાના, મારે એકને જ ખાવાના.
હા, એ તાર પપ્પા એક જ ખાવે, ખાવ વધે તો અમને દેજો હો, કઈ નહીં.
હા, અમે તો ખાતા હોય નહીં.
હમ
હાલો, જમી લઈએ પછી મળીએ.
મળ્યા. તો ફાઇનલી દહીણા દરાઈ ગયા છે. જો ઘંટી સાફ કરીને રાખી દીધી છે, પણ હજી એક વખત સાફ કરવી પડશે. ઉપર સરી સાફ કરીને રાખી, કેમ કે ગરમ છે એટલે ઠરવા દઉં, પછી રોંઢે સાફ કરી અથવા કાલ સાફ કરી. અને બપોરના બધા કામ થઈ ગયા છે. તો બસ અત્યારે હું છેટ ફ્રી થઈ, પાછા બધે પોતા કર્યા, વાસણ ઉટકા, ઘંટી સાફ કરી, લોટના ડબ્બા બધા મૂક્યા, હજી બે ડબ્બા તો પ્લેટફોર્મ ઉપર પડ્યા. ને આજે તો કેટલા બધા દહીણા દરી લીધા, ઘઉં દૈરા, બાજરો દૈરો, જાડું દૈરું, ચોખા દૈરા, ઢોકળાનું રહી ગયું. કંઈ નહીં, કેટલેક પહોંચવું. સવારની આમનામ હતી. તો હાલો ટાઈમ પોણા ત્રણ વાગ્યાનો થઈ ગયો છે અને જો હજી વાળ મારા એમનેમ જ છે. અને અમે જમતા હતા ને ત્યારે સાહેબને ફોન આવ્યો હતો એના દોસ્તારનો, એ કાલે અમદાવાદ જાય છે, તો હવે લગભગ માનવને નાસ્તોય મોકલવાનો થાય, તો એ તૈયારી કરવી પડશે. અને સારું થયું મેં સવારે છે ને આ સેવ મમરાનો ચેવડો બનાવી લીધો, કેમ કે કંઈક કંઈક ભગવાન જે કરે ને એ હારા હાટું જ કરતા હોય. સાહેબ સવારના વાયા પડ્યા હતા, મમરાનો ચેવડો બનાવી, ચેવડો બનાવી. તો મમરા તો વઘારેલા છે એટલે માનવના આમે ફેવરેટ છે એટલે મમરા મોકલી દે. પણ હવે બીજી હું વસ્તુ મોકલું ને વિચાર કરું છું. અત્યારે તો સાહેબ હુતા છે, જો મસ્ત તારા સાહેબ બે આરામથી તો ઉઠશે ને પછી જ હવે પૂછીશ કે કયા જવાના છે ને શું છે ને શું નહીં. તો થોડીક ખાખડી મોકલાવીશ અને બીજો કંઈક સૂકો નાસ્તો મોકલાવીશ. ને આજથી તો માનવની એક્ઝામ ચાલુ થઈ ગઈ એનસીસીની. ઓલી એક્ઝામ તો કોલેજની ક્યારે હોય તો ખબર નથી, નહીંતર કાલથી ત્રણ તારીખેથી ચાલુ થવાની હતી, એની જગ્યાએ બે તારીખેથી ચાલુ થઈ ગઈ. તો હાલો હવે એ વિચારશું કે હું નાસ્તો મોકલાવું, તો હું થોડીક વાર હવે થોડોક આરામ કરી લઉં, પોરો ખાઈ લઉં, પછી પાછા રોંઢાના કામે વરખશું. તો મળીએ થોડીક વાર રહીને. હજી હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યાનો અને અત્યારે મેં અહીંયા મૂકી છે મસ્ત મસાલાવાળી ચા. ચા પીવી છે. મારું માથું એવું ભારે ભારે છે કે એની વાત પૂછોમાં, કેમ કે સવારનું માથું ધોયું પણ ગૂંચ કાઢવાનો વારો ન થયો અને વાળ હજી ભીના છે. એમનો મંબુડો વારી લીધો છે અને બપોરે હુવું હતું તો ધારાએ મને હુવા ન દીધી. સાહેબને તો અડધી પોણી કલાક નીંદર થઈ ગઈ એટલે તો સાડા ત્રણ પોણા ચાર વાગે નીકળી ગયા. ને પછી ધારાને બોલ બોલ ચાલુ હતું, મમ્મી એટલા વાગ્યા ઉઠ, મમ્મી એટલા વાગ્યા ઉઠ. ને જો હવે જો દેખાય કોણ ડાન્સ હાલે ને હોમવર્ક હાલે ને જો ધારાનો અંજાપો થઈ જાય ને પછી પૂરો. આજ સાંજે છે ને બહુ મોડી હુવાની છે. આજ એક દોઢ વાગ્યા સિવાય હુહે નહીં, કેમ કે ધારા વહેલી હુઈ જાય ને, હા વહેલી હું બપોરે હુઈ જાય ને તો સાંજે વહેલી હુઈ જાય, બપોરે ન હુવે ને તો એ સાંજે ન હુવે. જો તો નખરારી. આવો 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 પધારો. કેમ અત્યારે
તાર સાસુનો દીકરો આવ્યો, તારાના પપ્પા આવ્યા,
ચ આ હવે કઈ છે બોલવાનું?
ચા પીવા આવ્યો, સુગંધ આવી ગઈ ને કારીગર આવે છે એટલે મેં કીધું જરીક જઈ આવું.
હા એમ કે કારીગર આવે એટલે ચા પીવા તમે આવો ને, તમારે તો દલાભાઈ જિંદાબાદ, ફોન કરો એટલે આવી જાય.
પછી મેં વિચાર્યું, મેં કીધું કે ઓલા નળનો વાલ તો બંધ કરતા ભૂલી ગયો, પણ આ બપોરે જ કઈ ના ગયો તો તો આગળ કરી દો ચા પીને મસ્ત
હાલો તો હવે આવ્યા તો ના તો નહીં પડાય, ચામાં ભાગ પડાવવા આવ્યા તો બે હવે અડધી અડધી રકાબી ચા પી લે. હું તો મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે અને જો અહીંયા રકાબી તૈયાર છે. આ તમારે જોઈએ કે નવી દેવી જોઈએ તમને? અને ગયણી રકાબી રહી હો આમાં બે ને બે ચાર.
ફૂટી જાય પછી આપણે હાથ ઓલા ઓલામાં પીવું દુનિયામાં શું કામ દુના.
દુના દુના દુનિયામાં નહીં જવજી, દુનિયામાં બી છે ને આવું છે સાહેબનું. તો કઈ નહીં, હાલો તમે આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા, ચા પી લે અને પછી મળીએ. હેલો જો ગેંડીનો પાઇપ રિપેર થાય છે,
નટ બંધ વેલ્ડિંગ કરી નાખું ડાયરેક્ટ.
હાવ હળી ગયો જો, કેટલા વર્ષ જૂનો છે કા?
પછી તો ઉપાડે નીકળી જાય ને પછી તો ખોલ બંધ થાય ને પેલો.
હમ
સારું હાલો, પીર બાપાની આરતી થવા માંડી.
હા, ઉપાડે
કેટલીક વાર લાગશે? દસ મિનિટ કે વધારે?
નહીં નહીં ઉપાડે નહીં.
હાલો તો એને એનું કામ કરવા દઉં અને હું થોડીક વાર રહીને હવે માથામાં ગૂંચ કાઢું.
એ આ લઈને રાખો, હાલો હમણાં આવું.
તારા આવે છે જો,
એ છે જ નહીં કાંઈ.
એ આવી.
હું હતા ભલે ખોલો કેમ તમે? એમાં કઈ છે જ નહીં મારે.
હા પૂરું છે? હા
આવો પૂરો આજે હું ને એ તો ત્યાં નોખું થઈ ગયું.
કઈ નહીં થાય એટલું કરી દે ને બીજું. હું સાહેબ છેટા
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો ને હાલો હંધાય જમવા વ્યારા કરવા.
વ્યારા કરવા, વ્યારા ગરમા ગરમ કઢી અને ખીચડો,
આ ખીચડો બનાવ્યો ખીહરનો,
ખીચડો બનાવ્યો, ખીહરનો ખીચડો. અહીંયા છે બાજરાના રોટલા, આજે બે ટાઈમ બાજરાના રોટલા અને ધારા લઈ છે ગાજરનો હલવો. આ છે બપોરનું શાક, એને ગરમ કરી લીધું છે ને આજે તોલિયામાં બનાવ્યો છે મસ્ત એવો ખીચડો.
મસ્ત ખીચડો.
તો હાલો તમે આવી જાઓ બધા અમારી હારે વ્યારા કરવા. પાપડ શેકા છે, મરચું શેક્યું છે. તો આ છે કે આજનું અમારું જમવાનું, રાતનું વ્યારું. તો આ હતો અમારો આજનો વિડીયો. તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ. ધારા.
અરે જય ભોલેનાથ.
ભાઈવો તને દેશી કેને ન ભાવે નહીં?
હમ દેશી ચૂલાની રસોઈ
એની મીઠાશ જ અલગ હોય.
એની મીઠાશ જ અલગ હોય, ખાવાની મજા. અને જો આથેલા મરચાઈ છે. હાલો હાલો સાહેબ, હવે ભૂખ લાગી, હવે જોઈને ભૂખ લાગી.
હાલો હાલો હાલો.